શિયાળો આવે ને એટલે બધા એવી જ વાત કરે કે કેવું સરસ નવું નવું ખાવાનું મળે, પણ ગૃહિણીને પૂછો એને કેટલું બધું કામ વધી જાય. તુવેરો ફૂલવાનું, પાપડી ફૂલવાનું, પ્લસ શક્કરિયા, બટાકા, જે બી નવું નવું આવે બધું લાવવાનું મન પણ થાય, ઘરમાં બધાને ખવડાવવાનું પણ મન થાય અને ફૂલવું પણ પડે. સુપર સહેલિયાથી હું નેમિશા. આજે હું તમને ફર્સ્ટ ક્લાસ લીલવાની કઢી કેવી રીતે બનાવે એની રેસીપી બતાવવા જઈ રહી છું. મારી પાસે લીલું લસણ નહોતું, પણ તમે જરૂર નાખજો. તો ચાલો જઈએ મારા કિચનમાં.
જ્યારે મેં તુવેર લીધી ને ત્યારે તો લીલીછમ હતી, પણ ઉપરા છાપરી કોઈને કોઈ પ્રસંગમાં હું એ લીલીછમ તુવેરનો ઉપયોગ ના કરી શકી. અને હું શાકભાજી જાતે જ ફૂલું છું, એટલે મેં જેટલી પણ મહેનત કરી હતી એટલે મને આ લીલવા ફેંકવાનું મન બિલકુલ થયું નહીં. જેથી મેં નક્કી કર્યું કે આ લીલવામાં હું લીલવાની કઢી બનાવીશ, જે મારા ઘરમાં બધાની બહુ જ ફેવરેટ છે અને એમાં આવા થોડા કડક લીલવા જતા બી રહેશે, સારા પણ લાગશે. એટલે મેં એવું કર્યું કે કુકરમાં જ પહેલાં લીલવા બાફી નાખવાનું નક્કી કર્યું. આ દેખાય છે બધા જ લીલવા મેં બાફી નાખ્યા હતા અને કુકરમાં બાફીએ ને એટલે બધા લીલવા એક સરસ બફાઈ જાય છે. થોડા કડક લીલવા હતા ને એટલે મેં સ્લાઇડ સોડા નાખ્યો, નહીં તો લીલવા એમને એમ જ સારા બફાઈ. મીઠું નાખ્યું અને સોડા નાખ્યો અને કુકરની 2 વિસલમાં તો દાણો એકદમ પોચો થઈ ગયો.
હવે આ લીટર દહીં છે, એમાંથી હું 500 મિલીલીટર એટલે કે 2 કોથળી દહીં મેં બનાવ્યું હતું, એમાંથી 1 કોથળી દહીં લઈશ. અને સાથે મારી પાસે આગળનું ખાટું દહીં છે, તો થોડું આટલું ખાટું દહીં પણ હું લઈશ. થોડીક ખાટી, એકદમ બહુ ખાટી નહીં પણ થોડીક ખાટી કઢી સારી લાગશે. હવે લીલવાની કઢીમાં આપણે લીલવા પણ કઢી સાથે ચોંટી રહે એના માટે બેસન તો થોડુંક સરખું લેવું પડશે. તો આ જે તમને સ્કૂપ દેખાય છે એવા 2 સ્કૂપ ભરીને મેં બેસન લીધું છે. અને બેસન સરખું હશે તો જે લીલવા આપણે નાખીશું એ કઢી સાથે ચોંટી રહેશે અને તો કઢી વધારે સારી લાગશે. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે જે દહીંનો બાઉલ ડબ્બો છે એ 1 લીટરનો છે, એટલે એટલું પાણી હું આની અંદર એડ કરી દેવાની છું. તમને થોડો અંદાજ આવે કે કેટલા માણસ ખાઈ શકશે એટલા માટે હું આ તમને બતાવું છું. આવી રીતે દહીંનું વાસણ ધોવું અને એનું પાણી લેવું, આ બધું જ મારા ઘરના વડીલો પાસેથી જ હું શીખી છું અને એમાં મને કંઈ ખોટું પણ નથી લાગતું. પાણી તો નાખવાનું જ છે, તો લાવો દહીંનું વાસણ પણ સાફ થઈ જશે, બધું દહીં પણ આવી જશે અને ખટાશ પણ આવી જશે. તો આટલું પાણી મેં એડ કરી દીધું છે. બસ હવે આપણે આને મિક્સ કરવાનું છે. મારું રેગ્યુલર બ્લેન્ડર આજે મને મળ્યું નહીં, એટલે આ ટાઈપનું જે હેન્ડ બ્લેન્ડર આવે છે એનાથી મેં કઢી મિક્સ કરી દીધી છે. એટલે એકચ્યુઅલી હજી કઢી બની જ નથી, આપણે લોટ અને દહીં અને બધું એને એક રસ કરી રહ્યા છીએ. અને હવે જે મિક્સચર છે એને જ મેં ઉકાળવા મૂકી દીધું છે, એટલે કઢીનું ફોર્મ એ લઈ લેશે.
છાશ બેસન વાળું મિક્સચર છે, એને આપણે ઉકાળવા મૂક્યું છે. અહીંયા જો લગભગ એનો ઉભરો પણ આવી ગયો છે. હવે મેં તમને જે લીલવા બતાવ્યા હતા એ પણ બફાઈ ગયા છે અને હું કઢીનો મસાલો કરી રહી છું. લસણ મારી પાસે ઝીણું હતું એટલે લગભગ મેં 2 મોટા ચમચા લસણ લીધા છે. તમે 7-8 કળી લસણ લઈ શકો. આ કઢી થોડીક સામાન્ય કરતાં તીખી સારી લાગે. તમે રોટલો કે ભાખરી જેની પણ સાથે બનાવો. એથી 7-8 મરચાં લીધા અને થોડા લીમડાના પાન, એને પણ પહેલાં ક્રશ કરવાના છે અને થોડા પાન આપણે વઘારમાં નાખવાના છે. તો આ મસાલો આપણે બેઝિક તૈયાર કરી દેવાનો છે અને પછી આપણે એનો વઘાર જોઈએ. હવે વઘાર માટે આપણે દેશી ઘી લઈ લીધું છે. 2 ચમચા દેશી ઘી અને એને ગરમ કરીએ એટલે 1 મોટી ચમચી ભરીને જીરું નાખવાનું અને અડધી ચમચી ભરીને આપણે રાઈ નાખવાની. રાઈ પણ જે થોડા થોડા દાણા કઢીમાં દેખાશે તો સારા લાગશે. પ્લસ જે ક્રશ કરેલો મસાલો મેં તમને બતાવ્યો એ પણ આમાં એડ કરો અને લીમડાના પત્તા આખા પણ આમાંની અંદર થોડાક એડ કરો. અને મને યાદ આવ્યું કે હું તો લવિંગ નાખવાનું ભૂલી ગઈ, એટલે મેં વઘારમાં લવિંગ નાખ્યું. હજી તો વઘાર ઊંચો નીચો કરીશું એટલે લવિંગનો સ્વાદ પણ અંદર આવી જશે. હાલાકી તમે લવિંગ પહેલાં પણ નાખી શકો છો, પણ ઘણીવાર લવિંગ ઉડતા પણ હોય છે. તો આવી રીતે આપણે વઘારને થોડી વાર શેકાવા દઈશું અને ત્યાર પછી આપણે જે કઢી ઉકાળીને રાખી હતી તેની અંદર આ વઘાર આપણે એડ કરી દઈશું. હવે શિયાળો છે ને, એટલે આ કઢીમાં એક વિશેષ ઉમેરો કરવાનો છે, જે હું તમને ચોક્કસ બતાવવા માંગીશ કે આપણી પાસે આ લીલી હળદર આવે છે. એને આ જેટલી પણ હળદર દેખાય છે એમાંથી અડધી એની અંદર ઘસો, એનો સ્વાદ બહુ જ સરસ આવશે. પેલી હળદર નાખવાની જગ્યાએ આ હળદર નાખજો. થોડું આંબા મોર બી આવે છે એ પણ આની અંદર નાખજો અને થોડું આદું પણ આની અંદર નાખજો, તો તમારી લીલવાની કઢી બેમિસાલ થશે. તો આ બધા જ મસાલા સાથે લીલવાની કઢીનો આનંદ તમે ક્યારે ઉઠાવો છો? હવે આ જુઓ તમે, દાણા પણ બધા સરસ ચડી ગયા છે અને સફેદ દાણા અને લીલા દાણા બંને સરસ ચડી ગયા છે. તો આમાં હું શું કરવાની છું કે થોડાક દાણા મેં પ્લેટમાં લીધા, એને હું થોડા દબાઈ દઈશ અને બાકીના થોડાક દાણા હું એને આખા રાખીશ. પોઈન્ટ એ છે કે દબાયેલા દાણા હશે તો ગર્ભ અંદર કઢીમાં તૈયાર થશે અને આખા દાણા હશે તો ચાવવાની મજા આવશે. તો બંને રીતે તમે લીલવાના દાણા અંદર ચોક્કસ નાખો તો તમારી કઢી બહુ જ સરસ થશે. જુઓ, અહીં જુઓ, મેં આટલા દાણા આખા રહેવા દીધા છે અને આટલા દાણાનો મેં થોડા ક્રશ કરી લીધા છે. આ બધી જ વસ્તુ આપણે કઢીમાં એડ કરી દેવાની છે. લીલવામાં આપણે મીઠું ઓલરેડી નાખ્યું હતું, એટલે આપણે કઢીના ભાગનું મીઠું હવે ન નાખ્યું હોય તો નાખવાનું અને બાકી કોઈ જ મસાલો કરવાની હવે જરૂર નથી. જો તમારી પાસે લીલું લસણ અને લીલા ધાણા હોય તો આની અંદર 100% તમે નાખો. કઢીનો દેખાવ અને સ્વાદ બંને ચડિયાતો થઈ જશે.
તો તમને આ ઓથેન્ટિક લીલવાની કઢીની રેસીપી ગમી કે નહીં, કમેન્ટ બોક્સમાં મને ચોક્કસથી જણાવજો અને એક જણને વિડીયો શેર કરજો.